વનરાજભાઈને આ મેસી ટ્રેકટર વેચવાનું છે. સાઈડ ગેરવાળું આ મેસી ટ્રેક્ટર ઘર ઘરાવાખું ટ્રેક્ટર છે. ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ઓરિજિનલ અને ફૂલ જવાબદારીવાળું આ ટ્રેક્ટર. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ હું વિડીયોની અંદર આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. વનરાજભાઈને આ મેસી ટ્રેકટર વેચવાનું છે. મેસી ફર્ગુસન બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર જોવા મળશે. Engine powerful, gear hydraulic complete, આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ઘરની ખેતીમાં ઉપયોગમાં લીધેલું ઓરિજિનલ આ મેસી ટ્રેક્ટર સાઈડ ગેરવાળું. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં વનરાજભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો વનરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ છે. આ ટ્રેક્ટર બે હજાર અને ચૌદના મોડેલનું જોવા મળશે. કિંમતની વાત કરું તો સાડા ત્રણ લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે દેવભૂમિ દ્વારકા, તાલુકો છે જામ કલ્યાણપુર અને રાણપરડા ગામે જોવા મળશે, રાવલની જામ રાવલની બાજુમાં. ટ્રેક્ટર લેવાનું હોય તો વનરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વનરાજભાઈ નામ સત્તાણું બે ચુમ્માલીસ વાળા નંબર પર ફોન કરી આ મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.